તો લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈ અને કમલમમાં ભાજપની બેઠક, અન્ય ભાષાભાષી સમાજના અગ્રણીઓની સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના કાર્યકરોની સાથે આ બેઠક મળી છે. સંગઠન મંત્રી રત્નકરજી આઈ કે જાડેજાની હાજરીમાં આ બેઠક મળી છે. સંયોજક પ્રદીપ પરમાર પણ આ બેઠકમાં હાજર છે.
ગુજરાતમાં વસતો જે અન્ય ભાષી એટલે કે અન્ય પ્રાંતના લોકો જે ગુજરાતમાં વસે છે એ લોકોને જે અમારું સંગઠન છે એના માધ્યમથી દરેક લોકસભા સહ અમારે કાર્યક્રમો કરવા, વોર્ડના બૂથ સુધી જે આપણા પ્રદેશ પ્રમુખ CR પાટીલજીની પહેલ છે કે દરેક લોકસભા સીટ 5 લાખ મતોથી વધારે જીતવાની છે, એમાં અન્ય ભાષા ભાષી સેલ જે અન્ય પ્રાંતના લોકો વસે છે એમને પણ એક્ટિવેટ કરી અને એમનું મોટું મતદાન બપોર પહેલાં થઈ જાય એ પ્રમાણેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજની મુખ્ય બેઠક આ મળી છે.